લીંબડી ખાતે પ્રકૃતિ મિત્ર મંડળ ટ્રસ્ટ અને રેડક્રોસ સોસાયટી દાહોદના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. આ તારીખ નવ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં લીંબડી ખાતે આજે પ્રકૃતિ મિત્ર મંડળ લીંબડી અને રેડક્રોસ સોસાયટી દાહોદના સંયુક્ત ઉપક્રમે વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. માનવતાની સેવારૂપ આ ઉપક્રમે સ્થાનિક લોકોમાં ઉત્સાહભેર પ્રતિસાદ મળ્યો હતો. રક્તદાન કેમ્પ દરમિયાન અત્યાર સુધીમાં બાવીસ યુનિટથી વધુ રક્તદાન એકત્ર થયું છે. કેમ્પમાં રક્તદાન માટે યુવાઓનો, સામાજિક કાર્યકર તેમજ વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ હતો ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન લાયન્સ ક્લબ લીંબડીના પ્રતિનિધિત્વોએ જણાવ્યું હતું કે રક્તદાન મહાદાન છે અને સમાજના દરેક વ્યક્તિઓએ આ પ્રકારની સેવાકીયમાં જોડાઈ અને માનવતા માટે યોગદાન પૂરું પાડવું જોઈએ. પ્રકૃતિ મિત્ર મંડળ અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત સહયોગથી આ કેમ્પ સફળ બનાવવામાં આવ્યો હતો અને કાર્યક્રમના અંતે રક્તદાતાઓને સન્માનપત્ર આપી તેમની સેવા ભાવનાને બિરદાવવામાં આવી હતી. પ્રકૃતિ મિત્ર મંડળ ટ્રસ્ટ દ્વારા તુલસી છોડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રકૃતિ મિત્ર મંડળ ટ્રસ્ટ લીંબડી, જૈન શ્વેતાંબર સોશિયલ ગ્રુપ લીંબડી, ગાયત્રી પરિવાર, લાયન્સ ક્લબ લીંબડી વગેરે સંસ્થા પણ જોડાઈ હતી.